રૂટીન શાક ખાઈને કંટાળ્યા હોવ કે પછી ઘરમાં કેપ્સિકમ સિવાય બીજી કોઈ જ સબ્જી નહીં હોય ત્યારે કેપ્સિકમ મરચાંનું આ શાક તમે એકવાર જરૂરથી બનાવજો. જમવાનાનો ટેસ્ટ બમણો કરી દે છે. તો કેપ્સિકમ મરચાંને ધોઈ લેવાના અને પછી કેપ્સિકમનો ટોચનો ભાગ ઊંધો કરીને એના ચાર ભાગ કરવાના, એટલે જે બીવાળો પોર્શન હોય તે આખો જ નીકળી જશે. પછી કેપ્સિકમને એકદમ ઝીણા પણ નહીં અને એકદમ મોટા પણ નહીં એવા કટ કરી લેશું, એટલે મીડિયમ કરતાં થોડા નાના ચોપ કરી લેવાના. તો હવે એક પેનમાં તેલ ગરમ કરવાનું, પછી કેપ્સિકમ મરચાંને સોતે કરીશું. ત્રણેક મિનિટ માટે એને સોતે કરીશું એટલે મરચાં પર લાઇટ સ્પોટ પણ પડશે. એલ્યુમિનિયમની પેનમાં આ સબ્જી ખૂબ જ સરસ બને છે, એટલે એકવાર નોનસ્ટિક પેન કરતાં એલ્યુમિનિયમની પેનમાં આ સબ્જી તમે બનાવી જોજો, તમને ખૂબ જ ભાવશે. તો જુઓ, કેપ્સિકમને લાઇટ સ્પોટ પણ પડી ગયા છે અને કેપ્સિકમ થોડા સોફ્ટ પણ થઈ ગયા છે, એટલે હવે મરચાંને બહાર કાઢી લેવાના. આ રીતે કરવાથી કેપ્સિકમ ફ્રાય પણ થઈ જશે અને થોડા સોફ્ટ પણ થઈ જશે. એકદમ સોફ્ટ નથી કરવાના, થોડા ક્રન્ચી હશે તો ખાવાની મજા આવશે. અને કેપ્સિકમમાં થોડો પાણીવાળો ભાગ હોય છે, એટલે તેલમાં સોતે કરવાથી કેપ્સિકમ ક્રન્ચી, સોફ્ટ અને જે મોઇશ્ચરવાળો પોર્શન છે એ પણ દૂર થઈ જશે. એટલે કેપ્સિકમ અને ચણાના લોટનું કોમ્બિનેશન એકદમ જ સરસ લાગે છે. થોડું તેલ એડ કરવાનું અને પછી ત્રણથી ચાર ચમચી ચણાના લોટને સોતે કરીશું. જો ચણાનો લોટ સોતે કરતી વખતે તેલ ઓછું લાગે તો તેલ એડ કરી લેવાનું અને જેમ જેમ ચણાના લોટને સોતે કરીશું એમ એકદમ સરસ સુગંધ આવવા માંડશે અને સ્લો ફ્લેમ પર જ એને સોતે કરીશું, એટલે ચણાનો લોટ વધુ પડતો લાલ પણ નહીં થઈ જાય. અને ચણાનો લોટ જેમ જેમ સોતે કરીશું તેમ તેમ આપને ખ્યાલ જ આવી જાય કે ચણાનો લોટ સોતે થઈ ગયો છે બરાબર. તો લોટ બરાબર સોતે થઈ ગયો છે. તો હવે રૂટીન મસાલા કરી દઈશું. તો એમાં સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, લીલા મરચાંની પેસ્ટ, હિંગ, વન થર્ડ કપ ગોળ એડ કરવાનો અને એને મિક્સ કરી લેવાનું. તમને એમ થશે કે ગોળ એડ કરેલો છે એટલે સબ્જી મીઠી મીઠી બનશે, પણ ના, જરાક પણ એવું નથી. શાક એકદમ ચટપટું બનશે અને ગોળ પણ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને ચણાના લોટ સાથે બરાબર મિક્સ થઈ જશે. પછી મિશ્રણ એકદમ ભેગું થઈ જાય અને પેનને પણ છોડી દેશે, તમે જોઈ શકો છો.
તો હવે એક લાસ્ટ ઇન્ગ્રીડિયન્ટ લીંબુનો રસ એડ કરીશું. તો અડધોથી પોણો લીંબુનો રસ એડ કરવાનો અને જ્યારે સ્ટર કરીશું ત્યારે ચણાના લોટમાં થોડી જાડી પણ પડશે. તો કેપ્સિકમ સબ્જી માટેનો મસાલો એકદમ રેડી છે. તો હવે ફક્ત કેપ્સિકમ એડ કરવાના બાકી છે. તો હવે એને પણ એડ કરી દેવાના અને એને સારી રીતે મિક્સ કરી દઈશું, એટલે ચણાના લોટનું કોટિંગ કેપ્સિકમ મરચાં સાથે સરસ રીતે થઈ જાય. તો મિક્સ કરતી વખતે એટલી સરસ સુગંધ આવે છે કે તરત જ મોંમાં પાણી આવી જાય છે. તો સબ્જી રેડી છે. તો હવે એને પ્લેટમાં લઈ લઈશું અને સાથે ગરમા ગરમ રોટલી કે ભાખરી હોય અને એની સાથે સલાડ હોય અને વરસાદ પડતો હોય તો ગરમા ગરમ આ સબ્જી ખાવાની એકદમ જ મજા પડી જાય છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.